એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે બ્લોગની શરૂઆત થાય છે સવારના અગિયાર વાગ્યાથી અને સવારથી મારું કામ આજે ચાલુ થઈ ગયું છે. એકવાર બેબી માટે ટિફિન બનાવી અને તો આજે તો એટલા બધા લોકોનું મારે જમવાનું બનાવવાનું છે, લગભગ પંદર જણ તો થાય છે. કામ કરવાવાળા જ બધા અલગ અલગ કામ કરવા આવ્યા છે. જે રેગ્યુલર આવે છે સાત જણ એ છે, જૂતરવાળા બે છે, પ્લમ્બરવાળા આવે છે બે ત્રણ, અને અમે ઘરના થઈને લગભગ પંદર ઉપર મેમ્બર થાય છે આજે. તો એટલા જણનું મારે જમવાનું બનાવવાનું છે. તો આજે દાળ ભાત અને રોટલી શાક કરીશ. તો ચાલો કંઈ નહીં, તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. આજે બરાબરનું મારું કામ છે એટલે કામ સ્ટાર્ટ કરી દઉં હું.
લેવા
સારા
પાંચ બેટા.
જો મારો ચૂલો ક્યાં મુકાયો છે, બહાર વાડામાં, અને ભાત મારું બને છે, દાળ ચડી ગઈ છે. હવે હું જઉં દાળ વઘારવા અને આ બાજુ છે ને બધું કામ ચાલે છે. ફ્રી થઈને તમને બતાવીશ કેટલું કામ કર્યું.
તો ગાઈસ, એટલી થાકી ગઈ હતી ને કે જમાડીને સૂઈ જ ગઈ હતી. તો અત્યારે લગભગ સવા ચાર થયા છે અને હવે મારે ચા બનાવવાનું છે. તો બધા પાછળ કામ કરે. આજે વધારે જમવાનું બનાવ્યું ને એટલે થાકી ગઈ હતી મેં. તો ચાલો હવે બહાર જઈને દેખીએ કે કેટલું કામ થયું છે અને તમને પણ બતાવું. સાંજના સાડા છ થઈ ગયા છે અને અત્યારે હું બનાવું છું રોટલી રોટલી અને ફુલેવરનું શાક. તો ચાલો ગાઈસ, રાતના દસ વાગી ગયા છે, તો આજનો ડે પણ એન્ડ થઈ ગયો, તો આપણે બ્લોગને પણ એન્ડ આપી દઈએ. તો ચાલો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.